કચ્છ લોકસભા ભાજપના ઉમેદવારનો વિરોધ. ભચાઉના જશોદા ધામ ગામે રૂપાલા હાય હાયના નારા સાથે કરાયો વિરોધ. ત્યારબાદ ભચાઉના આમરડીમાં વિરોધ કરવામાં આવ્યો. ભચાઉ તાલુકા કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા કરાયો વિરોધ. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
આજરોજ જે ભાજપના પ્રચારકો જે ભાજપના પ્રચાર કરવા નીકળ્યા છે તેના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતાના સવાલ માટે ક્ષત્રિય ભાઈઓ ગામ કબરાઉ, કુંભારડી, સિકરા, સુખપર, ભુજપર, ચિરઈના યુવાનો ભેગા થયા છે અને અમે આનો સતત વિરોધ કરવાના છીએ. હવે અમારો પાર્ટ બે, પાર્ટ ટુ જે ચાલુ થયો છે એના અંદર હવે અમે રાજનીતિ કેમ કરવી અને યુદ્ધ કેમ કરવું એ ક્ષત્રિયના દીકરાને શીખડાવવું ન પડે. એના અભ્યાસ માટે તો ક્ષત્રિય યુનિવર્સિટીમાં તમારે આવવું પડે. હવે અમે પાર્ટ ટુમાં સાત તારીખ સુધી શું કરશું અને કેવું આંદોલન થાય એ હવે બીજેપી ગવર્મેન્ટ અને આ લોકશાહીના હત્યારા જે ગઈકાલે સુરતમાં જે બિનહરીફ કરાવી અને લોકશાહીની જે હત્યા કરી છે એમને ખબર નથી ક્ષત્રિયો રાજનીતિમાં શું કરી શકે અને રણે ચડે ત્યારે શું કરી શકે. તેથી આજે અમારો હવે ધીમે ધીમે ઉગ્ર આંદોલન તરફ અને સો ટકા અમે મતદાન પેટી સુધી પહોંચવાના છીએ. બૂથે બૂથ પહોંચશું, ઘર ઘર સુધી પહોંચશું, ચૂલા ચૂલા સુધી પહોંચશું અને મતદાન બીજેપીના અનફેવરમાં કરાવશું અને લોકશાહીને જીવતી રાખવા માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું. અને આજે જ્યાં જ્યાં પણ ભાજપનો કાર્યક્રમ છે ત્યાં અમે આ દસ ગામના યુવાનો કાર્યક્રમનો વિરોધ કરશું અને પ્રચારમાં એમને રોકવામાં રોકવાનો પ્રયાસ કરશું. અને અમારો જ્યાં સુધી બે હજાર છ જૂનના રિઝલ્ટ ના આવી જાય ત્યાં સુધી અમારો આ પ્રયાસ સતત ચાલુ રહેશે. દરેક એવું ગુજરાતમાં ચૂંટણી પત્યા પછી બીજા પણ જ્યાં જગ્યાએ મતદાનના બાકી હશે ત્યાં પણ અમારો વિરોધ પહોંચાડશું અને ત્યાં પણ બીજેપીનો વિરોધ અમે અનફેવરમાં કરાવશું અને આ લોકશાહીને જીવતી રાખશું. જેમ સુરતનો બનાવ બન્યો કે લોકશાહીમાં અને મતદાન ઓગણીસ લાખ એંસી હજારનું મતદાન ચીટવાડો, એમ આવતી ચૂંટણીમાં કોઈનું મતદાન ન છીનવાય એવી સરકારને અમે જાકરો આપવા તત્પર છીએ અને ક્ષત્રિયો આપ સાથે બધા કાયમ લડવા તત્પર છે. બસ.